અધિકથી અધિક પાંચસોથી અધિક સાધુ સાધુજી ભગત દીક્ષા પ્રસંગે વધારી રહ્યા છે અમે બધાને વંદન કરીને બહુ ભાવથી આવકારીએ છીએ બસ સાહેબ આપ જલ્દી વધારો અને જલ્દી અમારા સંતાનો બસ મોક્ષ સ્માર્ક તરફ લઈ જાઓ એવી અમારી ઈચ્છા છે સાહેબની કારે સાહેબજીનો સુરત પ્રવેશ ઓમકાર આરાધના આરાધનાથી અંદાજ છ વાગ્યા આજુબાજુ ભવ્યાથી ભવ્ય પ્રવેશ છે આખું સુરત થનગની રહ્યું છે વાવ સમાજ ડીસા સમાજ જૈન સમાજ બસ આ દીક્ષા મહોત્સવ અને સાહેબ સુરત આજે ત્રણ ત્રણસો એકવીસ દિવસ પછી સુરતમાં વધારી રહ્યા છે અને સાહેબ એબાઉટ ચાર મહિના ત્રણસો એકવીસ દિવસે આખું સુરત ધનગની રહ્યું છે ઓહ ભાગ્યમ નગરીમાં ભાવ સાહેબનું ભવ્યથી ભવ્ય સામાયું છે ને સાહેબ બસ જલ્દી જલ્દી સુરતમાં વધારે આ મહોત્સવ એકદમ હાઈટ ઉપર જાય ઉજા સામે ને બધા પુણ્યાનું બંદી પુણ્ય માટે એવી અમારી ઈચ્છા છે ગુરુજી અમારા ઘરે આજ બધા વધારી રહ્યા છે અત્યંતમાં અત્યંત લાગણી છે આજ અમારી મા અમારે ત્યાં પાછી વધારી રહી છે અને બસ અમને ખૂબ આનંદ છે અને આખું સુરત હિલોળે ચડ્યું છે બસ સાહેબ વધારો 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 મેં સુરત શહેર આખું ધર્મમય નગરી છે અને સુરત શહેર આજે દીક્ષાની નગરી કહેવાય ભવ્યાથી ભવ્યા દીક્ષા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે સાહેબ આજ ત્રણ ત્રણ મહિના બાદ સુરત બધારી રહ્યા છે આખો સમુદાય બસ બધા આનંદ ને ઉલ્લાસ માં એકદમ આનંદ આનંદ છે હું ભાગ્ય પિયુષભાઈ મહેતા પૂજ્ય પૂજે સવિજય સુરી માર્ સાહેબ સુરતનગર પ્રવેશમાં આવ્યો છું અને ના બસ વર્ષોથી સાહેબ જોડે રહ્યા સાહેબની ઉર્જામાં રહ્યા સાહેબની વાંચના સાંભળી સાહેબ જોડે આપણો આખો ધર્મ જૈન ધર્મ સમજ્યો પછીથી આ બસ દીક્ષા લેવાનો ભાવ થયો છે અને ખૂબ ખૂબ આનંદ છે કે સાહેબ પધારે છે સુરતમાં અને અમારી દીક્ષા ઇલેવન ટુ ફિફ્ટીન ડિસેમ્બર ઇલા પ્રવચ્ય અને પદવીના મહોત્સવમાં ખાસ બધા પધારે એવી છે આવી પ્રેરણા આપને ક્યાંથી મળી દીક્ષા લેવાની પ્રેરણા આપ કેટલી ઉંમરના છો અને આપે ક્યારે આવું વિચાર્યું હું ચૌદ વરસનો છું અને બસ નાનો હતો ત્યારથી સાહેબ જોડે વિહારમાં રહેવા જવાનું હોય એમાં સાહેબ જોડે બધું સમજીએ તત્વજ્ઞાન છે જૈન ધર્મનું બધું સમજીએ એવી રીતે જે સાચું આત્માનું સુખ છે એને મેળવવાની ઈચ્છા થઈને બસ એ મેળવવા માટે હવે આખું જીવન સદગુરુના જનને સમર્પિત કરવા જઈ રહ્યો છું એટલે બસ એ એક સમજણ અને ગુરુદેવના કૃપાથી જ આ અહીંયા સુધી પહોંચ્યો છું ના બસ આવા આપણને આપણા સુરત નગર આવા ગુરુદેવ પધારે છે ભક્તિ યોગાચાર્ય તો આપ સર્વે એમને નિહાળવા એમને માણવા અને એમની વાંચના સાંભળવા ખાસ બધું જ આખું સુરત સમાજ કે જૈન હોય કે ઇતર હોય બધા જ પધારો આ ગુરુદેવ ખાલી જૈનોના નથી આખા વિશ્વના ગુરુદેવ છે બસ બધા જ પધારો એવી શુભકામના સાચું આજે સુરત સીટ શહેરમાં પૂર્વ પૂજ્ય આચાર્ય ભગવંત ભક્તિ યોગાચાર્ય યશોજ્ય મા સાહેબનો પ્રવેશ થઈ ગયો છે અમારી અહોભાગ્ય પરયાત્રામાં સાહેબજી નિષ્ઠા પ્રદાન કરવા પધારી રહ્યા છે તો આખા સુરતને દીક્ષા પ્રસંગ તથા પદવી મહોત્સવમાં અમારા પરિવારનું ભાવભર્યું આમંત્રણ છે કે આ સુરત સમગ્ર સુરત શહેર આ પ્રસંગે અમને આશીર્વાદ અને શુભ ભાવના પ્રાર્થવવા માટે હાજર રહે